નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/5/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3700થી 4200 રૂપિયા, રાયડો 900થી 1105 રૂપિયા, એરંડા 1020થી 1200 રૂપિયા, ચણા 900થી 1102 રૂપિયા, સુવા 1330થી 1330 રૂપિયા, મેથી 820થી 1240 રૂપિયા, અડદ 1260થી 1420 રૂપિયા, મગ 1489થી 1900 રૂપિયા, તુવેર 1140થી 1400 રૂપિયા, ધાણા 1005થી 1250 રૂપિયા, સોયાબીન 725થી 826 રૂપિયા, લસણ 900થી 1370 રૂપિયા, વરિયાળી 700થી 2000 રૂપિયા, તલ કાળા 3000થી 3880 રૂપિયા, તલ સફેદ 1200થી 2200 રૂપિયા, ઘઉં ટુકડા 496થી 538 રૂપિયા, મગફળી ઝીણી 925થી 1435 રૂપિયા, મગફળી 900થી 1075 રૂપિયા, કપાસ 1400થી 1526 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.